રાજસ્થાનના જોધપુર નજીક gujarat પાર્સિંગ લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત. અરવલ્લીના ચાર યાત્રિકોના મોત, સોળ ઇજાગ્રસ્ત. રાજસ્થાનના જોધપુર જેસલમેર નેશનલ હાઈવે એકસો પચીસ પર કેરુ ગામ નજીક મુલાનાડા રોયલ્ટી નાકા પાસે gujarat પાર્સિંગ લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. એકટા ટ્રાવેલ્સની લક્ઝરી બસમાં સવાર તમામ મુસાફરો ગુજરાતના અરવલ્લી જિલ્લાના મોડાસા અને ધનસુરા તાલુકાના હોવાનું પ્રાથમિક રીતે સામે આવ્યું છે. જેસલમેર ખાતે બાબા રામદેવના દર્શન કરી gujarat પરત ફરી રહ્યા હતા, ત્યારે સાંજે લગભગ સાડા ચાર કલાકે શાસ્ત્રીનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અકસ્માત સર્જાયો છે. બસમાં કુલ વીસ મુસાફરો જતા, જેમાંથી ચાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે. સોળ ઈજાગ્રસ્તોને જોધપુરની મથુરા દાસ માથુર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.